આજરોજ મહુવા શિવાજી ચોકથી લઈ મહુવા તાલુકા સદન સુધી બજરંગ દળ દ્વારા રેલી કાઢી હતી. સાથે રામજીલાલ સુમનના પોસ્ટર બાળીને પગથી કચડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ રેલી સંસદ ભવનની અંદર સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા વીર મહાપુરુષ રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી, વિવાદિત બયાન આપવામાં આવ્યું હતું. તેના વિરોધમાં રેલી કાઢવામાં આવી હતી. તેના વિરોધમાં બજરંગ દળ દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને જિલ્લા કેન્દ્ર પર વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં બજરંગ દળના પ્રકાશભાઈ ભૂત, કેશવભાઈ દુબલ, વૈભવભાઈ ઝવેરી તથા હિન્દુ જાગરણના સંયોજક શ્રી કિશોરભાઈ વકાણી, કોળી સેનાના અધ્યક્ષ મુકેશભાઈ ઢાપા સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન તેના શબ્દો પાછા લે, જાહેરમાં માફી માગે અને કેન્દ્ર સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.